ઘરે રોકાણા છે પ્રભાત નો પોર છે સવાર માં કરણ આવે છે આવું કરણ હા ગોવિંદ કેમ કરણ અહીં નીકળ્યો ના આવ્યો ના ગોવિંદ ખાસ મળવા આવ્યો છું આપને મિત્ર કેવો હોય હે હે મધુસુદન સાહેબ મહાભારત કાળમાં ભગવાન કૃષ્ણને અર્જુન પેલા કોઈ પરમાત્મા તરીકે ઓળખતો હતી કરણ છે અર્જુન ને તો વિરાટ રૂપ દેખાડ્યું ત્યારે ખબર પડી બાકી તો હાર્ય રેવા વાળો ગોથું ખાઈ ગયો હતો હે વાસુદેવ હું આપને માફી માંગવા આવ્યો છું પૂરની રાજગાદી નું અપમાન હતું હું તો એનો મહેમાન હતો મારું શું અપમાન થાય અપમાન હતું તો દાદા ભીષ્મ નું હતું કારણ કે દાદો ભીષ્મ ત્યાં બેઠા કરણ તમે બિલકુલ ખોટું ન લગાડતા જશોદાના સોગંધ મને કોઈ ખોટું નથી લાગ્યું ભગવાન કૃષ્ણ કરણને કહે છે જશોદાના સોગંધ કરણ ગોવિંદ આપને વળાવો આવું આહદી કરી હો કરણે આપને વળાવો આવું કરણ મારા હો ભાગ

ગોપાલ સાવધાન કર એટલે કહું છું તું કુંતે છે મારી આંખ માં આહુડા ઈ છે કે હું હજારો યુદ્ધ જોઈ શકું પણ એક માના બે દીકરાને હામ હામા લડતા ન જોઈ શકું એટલે મારી આંખ માં આહુડા આવ્યા છે માટે હે કર્ણ તું પાંડવોનો દ્રષ્ટ ભાતા છો તું બધાયથી બોટો છો આજ કૃષ્ણ તને વચન આપે છે કે હસ્તિનાપુરનો રાજગાદી તને સોંપીશ માટે તું અમારી ભેગો આવી જ તું રાજા તું સાહેબ એટલું નહીં કોક દી મહાભારત માં કૃષ્ણ ને કરણ નો સંવાદ વાંચ્યો કેટ કેટલી લાલચો આપે છે કૃષ્ણ તમામ આપી દીધા પછી એટલું કીધું ગોવિંદ તે મને મારી નાખ્યું હવે જો હવે હવે આ વાત હવે મારે જે વાત કરવી ને આ વાત છે બધુંય કીધા પછી કૃષ્ણ વચન આપું છું અર્જુનને હણગારીને હામો લેતો આવજો કરણ વચન આપે છે અર્જુનનો વાળ વાંકો નહીં થવા મારો નાનો ભાઈ છે પણ આ પાંડવોને ખબર છે મારા ભાઈઓને ખબર છે કે ના નથી ખબર એને ખબર પડવા દે તો તને કર્ણના સોગંધ છે પાંત ગંગાના સોગંધ છે નહીં મને ખબર છે મારા ભાઈઓ હાથમાં હથિયાર નહીં લે પણ ગોવિંદ તે જે ઊભું કર્યું છે એમાં કાંઈક રહસ્ય હશે એમાં હું આવવા તૈયાર છું પણ એક પ્રશ્ન આપને હવે હું પૂછું કે દુર્યોધન જેવો મારા જગતમાં કોઈ મિત્ર ખરો કે ના આવી કફરી પરિસ્થિતિમાં હવે એને એમ કહું કા પાંડ્યો મારા ભાઈ છે તેનો આઘાત કેટલો લાગે હું મરવા તૈયાર છું પણ એક મિત્રને દગો દેવા માટે તૈયાર નથી એનો વિશ્વાસઘાત કરવા માટે હું ધન્ય ચકરણ તમે ધન્ય અને એટલું નહીં પણ કરણનું જેથી નિધન થાય

તમે અટાણે આવ્યા છો પણ અત્યારે મારી પાસે તો છે પણ એક કામ કરો સામે પથ્થર પથ્થર પડ્યો મને આપો મારા દાંત ની અંદર હોનાની રેખ છે ને એ પાડીને હું તમને આપી દઉં કે કે ગાંડો થામાં તો મેંધિયાણું લીધું કહેવાય દાન ન લીધું કહેવાય હું તને પથ્થર આપું પછી તો એ પથ્થર માર એ કેવી કફરી પરિસ્થિતિ કરીએ છીએ એ ઢહડાતા ઢહડાતા કરણ પથ્થર સુધી પહોંચે એ પથ્થર હાથમાં લઈ અને પોતાના મોઢામાં મારે દાંત પાડે એમાં લઈ રેખ છૂટી પાડે અને ક્યાંક લ્યો ભૂદેવ લઈ લ્યો ત્યાં ગાંડા આમાં તો ભેગું લોહી છે મારે તો સોનાનું દાન જોયું છે રક્તદાન નથી જોતો હા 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 અને તેથી શેલી વાર કરણ એમ કહેવાય કે માં ભૂમિને વંદન કર્યા હશે માં કુંતીને મનોમય વંદન કર્યા હશે માં ગંગાને વંદન કરી અને એકવાર સેલેમ ગુરુદેવને યાદ કરીને હાથમાં ધનુષ બાણ લીધા

તો સાહેબ કે માગી લે કરણ તાકે માગું એટલું કે જ્યાં કુંવારી ધરતી હોય ને ત્યાં મને અગ્નિ સંસ્કાર આપજો તો સાહેબ નારાયણે પૃથ્વીના ગોળા ઉપર નજર ફેરવી પણ એક ચણોઠીવા કુંવારી ધરતી જ્યાં ઉપર કોઈનો પગ ન પડ્યો હોય એવી કુંવારી ધરતી એક ચણોઠીવા દેખાણી એની ઉપર ભાલો ખોડ્યો

સુદામા મળવા જાય અને કૃષ્ણ ડોટ મૂકે તો એમાં સુદામાની અંદર એવું કયું તત્વ હતું આ દરેક મિત્રો આ એટલી જ વાતમાં સાહેબ બહુ ઝીણી એવી વાત છે આપણા માટે ભગવાન ડોટું દેય જ તે એટલું છે જ એટલું એવું જ તે છે એટલું જો આપણે ભળીએ એટલું એવું છે ને યાર કવડું સહેજ નક્કી નથી થતું પાણીનો ટીપો તમે કવડું કહી શકો લ્યો આ બ્રહ્મા માટે દરિયો પાણીનું ટીપું છે લ્યો અને આપણે એની અંદર વાણ આગ્યા કે મરી જાય છેડો આવતો નથી પણ હવે તમે સાંભળજો મારે વાત એ કરવી કે સુદામા ની અંદર કોઈ એવું તત્વ હતું કે અખિલ બ્રહ્માંડના માલિક ને ડોટ દેવી પડી ત્યારે દ્વારકા ને કેડે જાતા હતા ને રસ્તે જાતા હતા જો આપણે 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 હાથે કરીને આપણે આપણું ઘણીવાર ગુમાવતા હોય આપણે નક્કી કરીને આવીએ કે ન્યા જશું એટલે એ ધમભાન બધા આપણી વાટે ઉભા હશે આપણું સ્વાગત કરશે ને પછી ન્યાલી આપણને લઈ જાય ને તો આપણે આવીએ ને ત્યાં એ ઓલા બીજા મહેમાન હોય કોઈ પણ પ્રસંગમાં જાવ કોઈક લગનમાં ગયા તો આપણે તૈયારીમાં જાય જ્યાં જાવ તો એ લોકો આપણા આમ કરતા વેવા એ વાતો કરતા પણ એવું જ નક્કી કરીને જાય કે જ્યાં જઈને જોવું છે જો વ્યવસ્થામાં કાંઈ ફેરફાર હોય ને તો ભલે થાળીયું ઉપાડવી પડે બાકી જ્યાં જઈને કામે લાગી જાવું છે આવો વિચાર કરીને જાવ ને અને ત્રીજી વાત કોઈ પણ જગ્યાએ જાવું એમાં ખાસ ધ્યાન એ રાખવાનું જેમાં જાય છે પ્રસંગ આપણાથી બહુ મોટો છે આપણે પ્રસંગમાં જઈએ છે આપણામાં પ્રસંગ ન આવતો આપણે પ્રસંગની અંદર જઈએ છે માન મોભો મર્યાદા બધું એક વાર મૂકીને અહીંયા લેર કરવાની હોય બરાબર આપણું ને આપણું મકાન આપણે બનાવ્યું ને દીગુભાઈ એ જ મકાનમાં આપણે જવું હોય ને તો એ મકાનથી નાનું થઈને જવું પડે નહીતર આપણી ને આપણી બાર હાક આપણું માથું થોડી નાખે પણ આ તો ભગવાન પાસે જવાની વાત હતી કૃષ્ણ તો સુદામાં એ પછી કોઈ દી અમે ભેગા નથી થયા મને ઓળખી તો જાહે ને કેમ હાલતા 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 જ્યાં રસ્તે પહોંચ્યા અડધે પહોંચ્યા એટલે ઘડીક વિહામો ખાવા માટે બેઠા એમાં વટે માર્ગુ જે ન્યાલી નીકળ્યા એ વટે માર્ગુ ભાઈ વાતો કરતા હતા આ સાંભળતા હતા વટે માર્ગુ નીકળ્યા એની વાતો સાંભળતા હતા સુદામા આ એક જ વાત આ ઈ ઈ લોકો નીકળ્યા એટલે ઈ માણસો વાતો કરતા હતા કે જ્યારથી દ્વારકાના રાજા કૃષ્ણ બન્યા ત્યારથી એ લીલા લહેર છે આ ભાઈ બંદા વખાણ સાંભળે ને તો પોરહ પલા મળ્યા છડવા ભાઈ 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 કૃષ્ણ નહીતર આપણે શું કરીએ ખબર આપણે ભણતો હોય કોઈને આપણે કીધું હોય ને કે

કે તું થયો દ્વારકા ધણી મારા સોગાળા રણસોડ તા તો મારા આંગણાના મરોડ સૌ પલટાણા શામળા ઈ પરમાન પરમા દ્વારકા કેમ આવી ગયો ની સુદામાને ખબર ન પડી અને પાછા અહીંયા દ્વાર પળો અટકાવ્યા તો અહીંયા પછી વાયડાઈ ન કરી મારું નામ તો દેવ એમ નહીં મારે મળવું છે કૃષ્ણ તમારે મળવું એમ એ દ્વાર પળો આપડા જ હોય બધાય

આવો મિત્ર હોય આપણા દ્વારકાના નાથ ને આ ઘણા હારે રેવા વાળા ગોથુ ખાઈ ગયા છે એમાં એક દ્વાર પાડે ધક્કો માર્યો કે હાલ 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 હવે ખોટો ટાઈમ બગાડમાં એ હાલ હાલ કીધું ને સુદામા જ્યાં ધરતીમાં હેઠા પડી ગયા પછી સુદામાને ભરોસો વે ગયો કે આયા આ લોકો મને નઈ જવા દે પડ્યા પડ્યા મોઢા માલી શબ્દ નીકળ્યો મે મરને કો નીમ હૈ મરું તો હરિ દ્વાર પર એ દ્વાર પાડો તમે બહુ સારું કર્યું કારણ કે હું એવું નીમ લઈને બેઠો હતો જયારે આ ખોળિયા પ્રાણ જાય તો હરિના દ્વાર માં જાય પણ એક મારી પ્રાર્થના છે તમને મારા વયા ગયા પછી મારા ગુજરી ગયા પછી મારી દેહ અહીંયા પડ્યો હોય અને પછી તમારો દ્વારકાધીશ નીકળે ને પૂછે કે આ કોણ પડ્યો તું એટલું તો કહેજો કે પોરબદ્ર નો બ્રાહ્મણ હતો તમારી મિત્રતાનો દાવો કરતો હતો નામ સુદામો હતું એટલું કહેવો ને

હવે થોડી વાર આ બેસો આતો અત્યારે મળવાનો સમય નથી ને એટલે ઈવડાઈ ના પાડી અત્યારે ભગવાન છે ને રાત દરબારમાં ના હોય અત્યારે પોતાના સ્વયં કક્ષમાં બેઠા હોય એટલે એને ના પાડી પણ જો દાદા થોડી વાર આ બેસો હું જાઉં અને દ્વારપાળ જાય છે અષ્ટપત્રાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે દ્વારપાળ હાથ જોડીને ઉભા રહ્યા ને એટલું કીધું દ્વારકાધીશનો જય હો જય હો દ્વારપાળ કેમ આવ્યા છો પ્રભુ માફ કરજો

માર ખાતો નહીં આજ આવ્યો ક્ષત્રિય ખામો સાહેબ કૃષ્ણના વસ્ત્રો ચીરી ચીરી ને ભીષ્મ ના બાણ જાય છે અને જેવા કૃષ્ણના વસ્ત્રો ચિરાય કૃષ્ણ ના મોઢા શબ્દ નીકળે વાહ ગંગેવ વાહ દાદા વાહ ભીષ્મ સાહેબ એક બાળ જયારે દાદા ભીષ્મ માર્યું કૃષ્ણના રથ નો ભૂકો નીકળી ગયો એક બાજુ કૃષ્ણ પડી ગયા એક બાજુ અર્જુન રથ છૂટા

અને તા તો હથિયારના ઘા કરવાની પણ વાત એ પહેલા કહું કે દાદો જ્યારે પીડ્યા થાય ને કૃષ્ણ ત્યારે પીતાંબર ધરતી ઉપર પીડ્યું થતું અને ત્યારે ધરતીએ પીતાંબરને ઠપકો આપ્યો કે રોજ ભેગું રહેવા વાળો છો ને ખરા વે હે ખહી ગયો પીતાંબરને કીધું કે તું રોજ એની ભેગો ને જ ભગવાન કૃષ્ણ આમ અને અત્યારે કૃષ્ણ ફાફા મારે અને તું સટકી મને હારે હાલ વાળો એટલે પીતામ્બરે કીધું કે રામ જો મા ધરતી મારું નામ પીતાંબર છે પીત કહેતા શરીર અંબર કહેતા ઢાકર તો હું તારું શરીર ઢાકું કે કૃષ્ણનું શરીર ઢાકું એમાં ફેર શું તાકી નહીં તું અંબર ખરું પણ કૃષ્ણનું અને ધરતીમાં હેઠળ પડ્યો ને છટકી ગયો તાકી એમાં એવું નથી કે કેમ તાકે તાકી પ્રતિજ્ઞા લીધી તમને ખબર છે ને કે હા હું નજીકમાં નજીક કોણ હતું તાક તું તાકી પ્રતિજ્ઞા તોડવાનો છે હું નજીકનો એનો માણસ છું અને મારોથી ભોઠો ન પડે ને એટલે હું ઘડીક છટકી ગયો છું કે ભલે ઘડીક મારો બાપે જો મોજ કરી લે આપણે હાજરીમાં એમ કીધું કે હું બીડી નહીં પીવું આપણે હાજરીમાં જેણે પ્રતિજ્ઞા લઈ લીધી હોય અને પછી ઉભો ઉભો પાન ના ઠપકારતો હોય આપણે નીકળે તે પાસું ફરી જવાય પોછો ન પડાય તેને હા એ હું કરતો હતો તું કહેતો હતો નહીં પીવું પણ તે પાછું ફરી જવાય એનું એ દમ માલ લેવા દેવાય હા એમ આજ દ્વારકાની બજારમાં સાહેબ પિતાંબર પડી ગયું ત્યારે મા ધરતીએ બીજી વાર ઠપકો દીધો કે તે દી તો આ રીતે પડી ગયું હતું પણ આજ કાં તાક માં સાંભળી લે રોજ આરે રહું છું ને તાક હા તાક આજેનો બાળપણનો ગોઠિયો આવ્યો છે એટલે આડેલી નીકળી જાવ ભલે મારો બાપ બધ ભરી અને મળી લેતા બે અહીંયા અહીંયું મળાવીને મળી લઈ ને એટલે રોજ આરે રહેવા વાળા હોય અને અંગત જૂનો મહેમાન આવ્યો ત્યારે ખઈ જવું પડે એની ભેળા વસનારા ભરમાણા મોટાના તળિયા ન મળ્યા એમ ખરા અર્થમાં મારે તમારે એક દા ધરતી મૂકીને જવાનું છે ધરતી નત નવેલડી એને કિનકીને પૂરી આવશ આથી તો કંઈક રાણા રમ ગઈએ ઓર કંઈક ગયે નિરાશ સાહેબ ધરતીમાં આપણે આવ્યા છીએ